દરેક KG 2ના વિદ્યાર્થીઓ, જય શ્રી કૃષ્ણ બાળકો. બાળકો, કેમ છો બધા? મજામાં બાળકો? અરે વાહ, સરસ. હવે જો બાળકો, આપણે વિષય ગુજરાતીમાં ભણવાનું છે આજે. જો હવે આજે કઈ તારીખ છે? 2/7/21. કયો વાર છે? શુક્રવાર. હવે આપણે સૂચના વાંચીએ. નીચે આપેલા મૂળાક્ષરો લખી ગૂંટો. તો બાળકો, આગળ આપણે ભણી ગયા મૂળાક્ષરો કોને કહેવાય? તો ક, ખ, ગ, ઘ, ચ, છ, આ બધા મૂળાક્ષરો છે. એમાં આગળ આપણે શું આવ્યા? ફ, બ, ભ, મ, ય, ર, લ, વ, સ, સ, શ, હ, અ, ક્ષ, જ્ઞ, આ બધા મૂળાક્ષરો છે. તો બાળકો, આપણે ખાનાવાળી નોટમાં લખીને ગૂંટવાના છે આ બધા મૂળાક્ષરોને. તમારી બધા ખાનાવાળી નોટ કાઢો, પેન્સિલ કાઢો. ચલો સરસ, કાઢી મારા દીકરાઓએ. હવે જો આ શું છે? ફ, ફટાકડાનો ફ. તો આપણે કેવી રીતે લખીશું ફટાકડાનો ફ? તો જો તમે પહેલા લખી ગયા છે આગળ ક, કલમનો ક. ચલો એવી રીતે કલમનો ક લખો. લખ્યો, ઉપરથી આમ ઊંધી પૂંછડી કરી કાઢવાની, એટલે શું થાય? ફ, ફટાકડાનો ફ. બોલો બાળકો, ફ, ફટાકડાનો ફ. હવે જે નીચે બ છે, શું છે? બ. તો બ કેવી રીતે લખીશું આપણે? અડધું ગોલ કરીશું, ઉપર જઈશું ને આડી લીટી કરીને ઉપરથી નીચે ઉતરીશું, એટલે શું થાય? બ, બકરીનો બ, બ, બકરીનો બ. હવે નીચે શું છે? ભ, ભમરડાનો ભ. તો જો અડધું ગોલ કરીશું, ફરીથી અડધું ગોલ કરીને આડી લીટી કરીને ઊભી લીટી કરીશું, એટલે શું થાય? ભ, ભમરડાનો ભ, ભ, ભમરડાનો ભ. અને શું છે આ? મ, મરચાનો મ. તો અડધું ગોલ કરીને આડી લીટી કરીને ઊભી લીટી કરીશું. મ, મરચાનો મ. એની નીચે શું છે? યતીશનો ય. તો જો આપણે આગળ ટપાલીનો ટ કરી ગયા ને એમ ટપાલીનો ટ કરીને ઉપરથી નીચે ઉતરવાનું. ય, યતીશનો ય, ય, યતીશનો ય. એટલે શું છે? ર, રમકડાનો ર. તો જો આપણે બગડે બે કરીને એમ ર, રમકડાનો ર, ર, રમકડાનો ર. આની નીચે શું છે? લ.
તો અડધું ગોલ કરીશું, આડી લીટી કરીશું ને ઊભી લીટી કરીશું. લ લખોટીનો લ, લ લખોટીનો લ. બાળકો, હવે એના પછી શું છે? વ, વડનો વ. તો જો અડધું ગોલ કરીને ઉપરથી નીચે ઉતરીશું. વ, વડનો વ. અહીંથી શું છે આ? સ, શરણાઈનો સ. તો જો બગડે બે કરીને આપણે એમ કરી લેવાનું અને આગળ ગોલ મીંડું મૂકી કરવાનું અને ઊભી લીટી કરી દેવાની. સ શરણાઈનો સ, સ શરણાઈનો સ. પછી આ શું છે? સ ષટકોણનો સ. તો જો આપણે આગળ ભણી ગયા, પ પતંગનો પ કરીને ત્રાસી લીટી કરી દેવાની, એટલે શું થાય? સ ષટકોણનો સ. પછી આ શું છે? સ સસલાનો સ. તો બગડી બે કરીને આડી લીટી કરીને ઊભી લીટી. સ સસલાનો સ. પછી આ શું છે? હ. તો ડગલાનો ડ કરીને નીચે અડધું ગોલ કરીશું. હ હરણનો હ. પછી આ શું છે? અળ. તો ઊભી લીટી કરીને ઉપરથી ફરીથી નીચે ઉતરીશું. અળ નળનો અળ. હવે આ શું છે? ક્ષત્રિયનો ક્ષ. તો પહેલા ટ ટપાલીનો ટ કરીશું, નીચે સીધી લીટી કરીશું અને ઉપરથી ગોલ કરીને આડી લીટી કરીને ઊભી લીટી કરીશું, એટલે શું થઈ જશે? ક્ષ, ક્ષત્રિયનો ક્ષ. એમ શું છે? જ્ઞ. તો બગડે બે કરવાનો અને ઉપરથી આડી લીટી કરીને ઊભી લીટી. જ્ઞ યજ્ઞ નો જ્ઞ. બાળકો, આવી રીતે તમારો કક્કો કલમ પૂરો કરવાનો ખાનાવાળી નોટમાં અને બોલતું જવાનું, ગુટતું જવાનું. જય શ્રી કૃષ્ણ.